એક તો પૈસા નથી ને મારા દારૂ પીવાના પૈસા નથી ને એક તો હાથ ધ્રુજે છે ભાઈ. હવે શું કરવું? કેનો અવાજ આવે? મુર્ગો આવી ગયો. બેહો બેહો
શું છે લા, હું ટેન્શનમાં પીડ્યો
ભાઈ, હાથ ધ્રુજે છે મારા દારૂ પીવાના. આમ જો આમ આમ થાય છે,
કે ક્યાંય મળ્યું જ નથી.
કાંઈ મળ્યું નથી. હવારના બેઠા છે,
હવે એક બુટલેગર તો અહીં વેચે, પણ તારે નહીં કહેવાનું કે મારી પાસે પૈસા નથી એમ, બરાબર?
મારી પાસે નથી યાર પૈસા તો.
આપણે ભલે ગમે કે એને નથી કહેવાનું, પેલા ના જઈને એમ કહેવાનું ભાઈ લાય માલ લાય, પેલા હારી પડતી પી લેવાનું, બરાબર?
બરાબર,
પછી પીને કાંક જોયું જા હું કે હું નહીં. પેલા આપણે જઈને હમાય પી લેવાનું છે, બરાબર?
તું તો ના જઈને તમે બેઠા રહ્યો, પછી અમારું શું થાય? પૈસા લઈને વ્યા જાઓ.
કાંઈ ન થાય, પેલા તો આપણે પી લેવાનું છે હમાય. પીધા કર્યા પછી ભલે ને ગમે થાય, થોડાક મારશે તો ખાઈ લો ને, પીધા કર્યા કાંઈ લાગે નહીં કાંઈ. એ પછી ઉતર્યા કર્યા કાંઈક ખબર પડે.
હા સારું, હાલો તો બીજું હું, હાલો તો હવે જઈએ.
હા તો હાલો થાય એ બુટલેગર ફાડી શું થાય.
હા,
હા જરાક ટેકો રાખજે, થોડુંક માપે માપે છે
તમે પી પી નથી આવ્યા ને? થોડોક તો નાખી ગયા. હા, કેમ એલા તું એમ થાય છે?
એટલે પણ જરાક ટેકો તો રાખ.
ટેકો જ રાખી છે. કેમ એમ આમ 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 સીધા હાલ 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 ઉઠ.
તારો ન લાગ્યું
તો લાગે જ કરો ને ધક્કો, એમ લાગી જાય ખાઈ ગા.
પણ તારે તારે પીવું હોય તો નકર જવા દે.
તો હાલ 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 હાલ, કેમ હાવ એમ છે? હાલ હાલ, અડ્ડા જવાનું છે.
પણ હડે જવું જરાક મને કહું કે હા લાગે તો રાખ.
આમ હરખું હાલ,
આમાં વેચે ક્યાં બોલો,
આમ ઓલા વેચે, તમને ખબર છે ક્યાં જવું હોય?
મને અટાણે બરાબર નથી લાગે.
પડતા નહીં, હરખે હાલ, હરખો તો હાલ. આમ
એટલે પણ એમાં હું હરખો દાડું, તું આડા ઓળો થા.
આમ તું હરખો હાલ. એક તો માલ બહુ પીવાઈ ગયો.
તું મને મેં કીધું હું મારી રીતે હાલ્યો,
તું આ તું આમ ગયો થાય,
હું થોડો કઈ પી ગયો કઈ.
હું પી ગયો છું. આમ તો હાલો
તું જો ને તારી એક નથી તો ખસી જવાનું આવડે. આ ક્રોપ જો મારી.
હાલો, પડી જવાયું તો હાલે.
એટલે પણ હું તો હરખો હાલું, તું નથી હાલતો.
આમ હરખો હાલ ને તું આમ જા.
હો હોનું હાલું, તું તારું હાલ, હું મારું હાલું.
આ દારૂડી આવે છે ને પીવા જ આવે છે.
ઓય દારૂડી આવે પણ રોકડા દેવાના
રોકડા આવી જાઓ ભાઈ, રોકડા દેવાના છે તને.
પૈસા રોકડા દો તો જ માલ મળે, બાકી નહીં.
હા, રોકડા દેવાના છે. લાય ભાઈ દારૂ લાય.
લાવો પેલા પૈસા રોકડા લાવો.
દે દે. હા, પણ પેલા માલ તો દેવો, પછી પૈસા રોકડા દેવાના છે.
પેલા લાવ હાલ, પેલા પછી આવડી તારો બધો વહીવટ થઈ જાય, આગલો ને પાછલો ને બધો.
કેવો માલ છે?
કડક માલ છે.
માલ તો કડક હોય ને તો જ રૂપિયા કડક.
ચોક્કસ. હા, એ તો હવાનું એ આમાં ખાતર ઉરિયા ટીકડા ને એવું જ નાખે.
હા, હું નાખ્યું આમ એલા?
એટલે ઓરિજિનલ ક્યાં માલ મળે?
માલ ઓરિજિનલ જ આવે છે હો.
મજા આવી ગયો ભાઈ.
તમે વધારે પી ગયા છો એટલે તમને લાગે એમ.
અમને શું લાગે પીધેલા થાસુ બોલે.
હા, માલ બહુ
હવે માપે ક્યાંક નાઈ નો નાખતો. આમાં કચરા છે, સારું તો જરીક ભરીને લાવવું જોઈએ ને.
હવે હારું માલ માલ હારો દ્યો ને. હું આમ કેમ આમ પૈસા દેવા હો અમારે?
માલ સારો જ છે પણ તમને ઘણા લાગતા છે.
દાખલ.
ઓલા ભાઈને દ્યો, એ પૈસા દેવાના છે ને.
પૈસા રોકડા હો ભાઈ, પેલા
હા, એ તો પેલા પીન પછી આડી બીજો વહીવટ થાય.
પીવા મહિને એમાં કાંઈ નથી.
અહીં શરણામત કરવી પડે. હા, ભરખી જાય છે તો રેડી
રેડી છે ને?
Ready ready.
હા હા, મજા આવી ગઈ. કાંઈ છે બિસ્ટોલ બિસ્ટોલ?
માવો છે પણ પડી ગયો છે.
તે આમ તો તો પૈસા દેવાનું કહેતો ને દારૂના.
પૈસા ભાઈ તારા ઘેરે આવીને લઈ જજો, તો અહીંયા નથી અમારે પૈસા ઘેરે પીડ્યા.
દઈ દેવાનું ઘીરે જઈને પૈસા.
હા, ઘેરે જઈને. અને આમાં હાલવાનું ક્યાં છે?
હાલવાનું અહીંથી ના છે ને ખાંભલા વડેથી કેડેથી વ્યા જાવ.
હા,
અહીંથી ન હાલતા ને ત્યાં ભૂત થાય છે.
ક્યાં ભૂત થાય?
હા જો લાંબા હેઠેથી
અમને દારૂ ને કાંઈ નોડા હાલ્યા જાવ ગમે ના અમે.
અમને કાંઈ કોઈ દી ન જડે, ભૂતે ન જડે કોઈ દી.
હું તમને કહું એમ કરો, તમે અહીંથી વ્યા જાઓ, ત્યાં ભૂત થાય છે.
ભૂત થાય કે ભૂતને અમે થાય એ તો આડી જોઈ લેવું. હાલે નાથી તારું હાલ ભલે ભૂત થાય.
હા, નાથી દારૂ હાલ ભલે ગમે એ કહેતા.
હાલ
હાલ પાણીમાં એ પડી ગયું.
એ
એ
હાલ હવે દેવા.
મને માર્યું કોને?
એ હું એ નથી માર્યું, હું તો આટલો આવતો હતો.
મને માર્યું ભાઈ, ઝાપટ મને કોકે માર્યું. કોને માર્યું? હા,
મને માર્યું, મને તું એ માર્યું
નહીં, મેં મેં નથી માર્યું હો ભાઈ. ઓલા ભાઈ કહેતા હતા એ સાચી વાત હશે?
છે ને?
ઓલા કે આ રસ્તા ન હાલતા ત્યાં ભૂત થાય છે. હે, પાછું મને માર્યું હે.
હું તો ભાઈ ગાય છે, નકર આગળ ભરતી જાય.